અમદાવાદ કલેક્ટરે માંડલ તાલુકાના 3 ગામોની મુલાકાત લઈને ગ્રામજનોની રજૂઆત સાંભળી. અમદાવાદ કલેક્ટર અને જિલ્લા મેજિસ્ટ્રેટ પ્રવીણા ડીકે જેઓએ માંડલ તાલુકાના 3 ગામોની મુલાકાત લીધી હતી. માંડલ તાલુકાના સીતાપુર ગામે કલેક્ટરે સીતાપુર ગ્રામ પંચાયત ઓફિસની મુલાકાત લીધી હતી, જ્યાં પંચાયતના રેકોર્ડો ચકાસ કરી ગ્રામજનોની વસ્તી અંગેનો રિપોર્ટ તેમજ વિકાસ અને ગામોની મળતી સુવિધા સહિતના કાર્યોનો રિપોર્ટ માંગ્યો હતો. સીતાપુર ગ્રામ પંચાયત સાથે અને ગ્રામજનો સાથે કલેક્ટરે બેઠક યોજી હતી અને ગ્રામજનોના પ્રશ્નોની રજૂઆતો સાંભળી. ત્યારબાદ કલેક્ટરે ઉઘરોજ અને ઉઘરોજપુરા ગામની પણ મુલાકાત લીધી હતી. આ કલેક્ટરની મુલાકાત દરમિયાન મામલતદાર, ટીડીઓ તેમજ પોલીસ અધિકારીઓ, વિરમગામ ડિવિઝનના અધિકારીઓ અને ભાજપ અગ્રણીઓ સહિત વહીવટી તંત્ર અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.